નવો બ્લોકમાં સ્વાગત છે. સારો લાગે તો શેર સબસ્ક્રાઈબ કરી દો. આજે આપણે બતાવી છીએ આ નવા જનાવરો મારી વાડીએ આવ્યા છે સારો કરવા. જુઓ તમે, કવડી કવડી સાસુવાળા છે, મોટી મોટી સાસુવાળા છે. જુઓ, પછી આગળ ઓલી પાસે ખાડો છે, એમાં પડશે અંદર. એ ઊભા રહી ગયા મને ભાળે. જુઓ, કવડી કવડી સાસુ છે, ધોળા છે, કાબરા છે. પછી આગળ બીજા હોતન આવી છે, લાટ આવે છે અહીંયા. તો આ કોમેન્ટમાં જણાવજો કયું જનાવર છે એમ તમે. આપણને તો નથી ખબર કાંઈ, બગલા ટાઈપના લાગે મને તો. જુઓ જુઓ, એક જો એટલે નાના કેવા બગલા છે, એવા એવા લાગે એ બગલા. એ બગલા જ છે, પણ આ નાના છે હાવ. આમ પેલું ઓલા છે મોટા છે, ઓલપાના છે એ. જુઓ જુઓ, આલ્યા જાય જનાવરા, લાટ આવે અહીંયા. ક્યાંય ખાડો છે ને એમાં મચ્છી છે, મચ્છી ખાવા આવે પુલની પડખે. જુઓ, એક તો એની પર પૂનમ છે મોટું જબર કાબરું તેતર.